દિવાળીના તહેવાર દરમિયાન આગ અને અકસ્માતના બનાવો વધતા હોય છે, જેને ધ્યાનમાં રાખી 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા દ્વારા લોકોને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે તૈયારીઓ કરવામાં આવી છે. આપણે જાણીએ છીએ કે સામાન્ય દિવસો કરતાં દિવાળીના તહેવારમાં આગ અને અકસ્માતના વધુ બનાવો બની રહે છે. ભરૂચ જિલ્લાની પરિસ્થિતિ જોઈને સામાન્ય દિવસોમાં આશરે 104 જેટલા કેસો નોંધાતા હોય છે, જે દિવાળી તહેવાર દરમિયાન લગભગ 132 જેટલા કેસો એટલે કે 26.92% જેટલો વધારો, નવા વર્ષના દિવસે 133 જેટલા કેસો એટલે કે 27.88% જેટલા કેસો, ભાઈબીજના દિવસે 125 જેટલા કેસો એટલે કે 20.19% કેસ વધારો નોંધાય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં કુલ 40 જેટલી 108 એમ્બ્યુલન્સની ટીમના 130 જેટલા કર્મચારીઓ આ પરિસ્થિતિને પહોંચી વળવા સજ્જ બન્યા છે.
Dhaval Parekh, programme manager, Bharuch. અત્યારે આવનારા દિવસોમાં દિવાળી ઉજવવા માટે આપણે થનગનાટ કરી રહ્યા છે અને જે દિવાળીના જે 3 દિવસ મહત્ત્વના છે, જેમ કે દિવાળી, નવ વર્ષ અને ભાઈબીજ. અને જૂના આંકડાઓના જે પૃથ્થકરણ કરીને જોઈએ તો છેલ્લા 3-4 વર્ષના ડેટાના આધારે ઇમરજન્સીમાં ઘણો એવો વધારો દેખાઈ રહ્યો છે. ભરૂચ જિલ્લામાં ટોટલી 40 જેટલી એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં નોર્મલ 104 જેટલા ઇમરજન્સીસ ડેલી નોંધાતી હોય છે. પણ નવ વર્ષ દિવાળીના દિવસે લગભગ 132 એટલે કે 27% જેટલો વધારો, 133 એટલે નવ વર્ષના દિવસે એમાં પણ 28% જેટલો વધારો દેખાઈ રહ્યો છે અને ભાઈબીજના દિવસે લગભગ 21% એટલે કે લગભગ 125 જેટલા કેસો નોંધાવાની શક્યતા દેખાઈ રહી છે. તો આ દિવાળીના 3 દિવસ દરમિયાન આજે વધારાને પહોંચી વળવા માટે ટોટલી ભરૂચ જિલ્લામાં 40 એમ્બ્યુલન્સ અને 130 જેટલા ઈએમટી પાયલોટોનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. દરેક એમ્બ્યુલન્સમાં દવાનો સ્ટોક પણ સમય પહોંચાડી દેવામાં આવ્યો છે, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો તરત જ આપણે ત્યાં પહોંચી શકીએ. આ સાથે એક 108 દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે કોઈ પણ એવો બનાવ બને તો તરત 108ને કોલ કરજો, એ 108 ઇમરજન્સી આપને દ્વારા તરત હાજર થઈ જશે. આ સાથે 108 ટીમ દ્વારા દરેક ભરૂચ જિલ્લાની પ્રજાઓને દિવાળીના પર્વ નિમિત્તે.